રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે પહેલાં આપણે તુવેર ભરવા જવાનું છે આપણી ગાડી લઈને. તુવેર ભરી આવીએ, પછી આપણે કામ કરવાનું છે, બળદના સિંગ ચોપડવાના છે ને મીઠું દેવાનું છે બળદને. તો વ્લોગ આખો જોજો ને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો. ને હવે પહેલાં ભરી આવીએ તુવેર અને પછી બળદને સિંગ ચોપડીએ. અને વાડીએ જવાનું થાય ભારી ભરવા લગભગ ભૂકાની, તો હું ને મયુર બે જાઉં ચક્કર મારવા. તો વિડીયો આખો જોજો. તુવેર ભરી આવીએ પહેલાં. હાલો તો ભાઈ, આ ગાડી લઈને જાય છે હવે માણાવદર ભરવા જવાની છે તુવેર પાછી. તો હવે નીકળીએ છીએ માણાવદર. હાલો તો ભાઈ, પૂગી ગયા માણાવદર ને હવે ભરવાની છે. છૂટી ભરવાની થાય કે ઓમ ભરવાની થાય કે હવે બાર કોથળા ભરવાના થાય, હવે ઈ હવે જાય પછી ખબર પડે. એ ભાઈને ઘરે જાય છે પછી ભરી આવીએ. હાલો તો ભાઈ, પૂગી ગયા અહીંયા કોઠારિયાથી ભરવાની છે વાડીએ. રાખી દીધી ગાડી, હવે એ ભરી લઈએ, તોરી લઈએ પહેલાં. આ વાડી છે, અહીં રાખી દીધી. હજી તો ખાલી છે. હાલો ભાઈ, ભરાઈ ગઈ ને હવે નીકળીએ છીએ અહીંથી. હાલો ભાઈ, ભરાઈ ગઈ હતી ને હવે આ માણાવદર ભૂગવા આવ્યા આપણે. ઓલા મજૂર નહીં તો બધા ઉતરી ગયા, બીજી ગાડી ભરવા ગયા 407. હવે આપણે માણાવદર રાખી દેવાની છે આને. હાલો તો ભાઈ, ભૂગી ગયા માણાવદર. પાવરાવ છે, જવા દઈએ. હા ભાઈ, રિવરફ્રન્ટ એ તો બધાને ખબર જ છે. આ પાવરાવ છે, ભૂગી ગયા. અહીં રાખી દેવાની છે. હાલો ભાઈ, રાખી દીધી પાવરાવ છે. 31 કટ્ટા છે ખાલી. અને હવે આ ગાડી આપણે લઈ જવાની નથી જુનાગઢ, તો હવે આપણે ગામમાં ભાગી જવાનું છે હમણાં ટુ વ્હીલ આવે એટલે. 31 કટ્ટા છે ખાલી, 70 મણ જેવું છે, કાંઈ જાજો વજન છે નહીં આજુ, એટલે રમતી જાય ગાડી. હમણાં એ આવે પછી આપણે ગામમાં નીકળી જવાનું છે ટુ વ્હીલ લઈ. આ ગાડી અહીં ને અહીં ભલે પડી હવે, ને એને જવું છે ત્યાં જવા દે. રાતે જ ખાલી કરવા દે છે, દિવસની તો ખાલી કરવા દેતા નથી ત્યાં. હવે એની રીતે નીકળી જાય પછી ને આપણે ટુ વ્હીલ આવે લાકડી જાંબુડા પાછા ભેગા. એટલી ભરેલી છે ખાલી, ત્યાં બે થપ્પી મારી, એક હેઠે ને એક ઉપર, બસ બે જ થપ્પી છે, બાકી કંઈ છે નહીં. અને આ કાંટો એક છે, ઈ મેલવા જવાનો છે ને ભાઈની ઘરે. બે થપ્પી છે ને 70 મણ વજન છે, કંઈ જાજુ છે નહીં.
જે માણાવદરથી તો આવતા રહ્યા સીધા વાડીએ. હવે સિંગ ચોપડવાના છે બળદના ને લઈ જવા છે ઓલી વાડીએ, ભૂકો ભરવા જાવો છે. તો મયુરે આજ નવરો છે, જાય છે બે ભાઈઓ ચક્કર મારી આવીએ ને ભૂકો ભરી આવીએ. તો પેલા સિંગ ચોપડી લઈ બળદના, પછી જાય. આ ઘી છે હો ભાઈ, માખણ નથી. ને આ મીઠું દેવાનું છે ને સિંગ ચોપડવાના છે.
ચોપડે એમ છે એને.
સોંપડી દીધા ભાઈ બધાયના લાગત, ભેહુંના ને બે ગાયુંના ને બળદના ને છેલ્લી એક ભેં બાકી છે, એને સોંપડી દઈએ. પછી આને મીઠું દેવાનું છે બેયને.
અરે ઊભો થા.
અરે ઊભો થા, મહિલો ક્યાં ઊભો થા. મહિલા તું કે માને ક્યાં ઈ જોજે. થઈ ગયો ઊભો ભાઈ ભાઈ. હવે સિંગ આવે એમ લાગે કે નહીં? હાલો ભાઈ, હવે મીઠું દઈએ હે. આ ભાઈનો પેલા વારો છે.
રુદ્ર બાલાસરા, રુદ્ર બાલાસરા જેસીબી વાળા.
અહીંયા પોતે ગામમાં ગોતે.
કોઈ નથી ગોતે એમ તને.
મીઠું માર દેવું.
મીઠું હો. હાલો, હવે ઓનો વારો હે.
કેટલા વાગે આપણે મોબાઈલ?
કલાક.
લઈ લે થોડું.
અને
હા, એટલે
ખાવા મને તો
બધું ખાવા.
બોલ્યો.
આમાં સારી જોઈએ.
બસ.
હું સારી ના કેમાં સારી?
આમાં આખા ભાઈને હાથી શીખવાય ને.
સારું, અમારે કેમાં કે ને પપ્પા નવો તો થઈ ગયો ને હવે.
રુદ્ર લાવા દેવા. હાલ
આમાં મોઢું આમ કરી ગયા.
એ મોટું ગમે એમ કરે ને તો એ ઢાલી દઈએ. કેમ ટેવ પડી જાય આમ દીધું કોઈ દી.
દીધું રુદ્ર કોઈ દી તમે?
બાપા દીએ આપણે શું દઈએ?
તમારે શીખાય ને.
શીખી જાય ને. હાલો ભાઈ, જોડી લીધા. હવે જઈએ વાડીએ. હવે સિંગ જો કારા કારા થઈ ગયા. આપણી સીટે બેસી જઈએ આપણે. હવે ભાઈ પૂગી ગયા વાડીએ. હવે અહીં છોડ નાખીએ કા બાંધા રાખીને માંથી ભારી ભરી આવીએ આપણે ઘઉં વાળેથી. એને રાખી દેવા. હવે આને છોડવા શું કરવું મયુર? છોડી નાખીએ અહીંયા. હાલો ભાઈ, આવી ગયા ઘઉંમાં. ભરી આવીએ ભાર્યું બે. હવા થઈ ગયા ઘઉં. મયુરને કડ બરોબર થાય. હાલો ભાઈ, બે ભારીયું ભરીને નાખી દીધી કઠોળામાં. હવે જોડી લઈને જવા દી ગામમાં. હવે મયુરભાઈ જોડે છે, જોડીને પછી નીકળી આગળ. જોડી લીધા.
લીનો થઈ જાય. ઉડે
હળકે હે બહુ.
આવ્યા પણ.
હું ભડકી ગયા કે ના. હાલો ભાઈ, પૂગી ગયા અહીંયા વાડીએ. અહીં રાખી દઈ. હા, મયુર સીધો ઘીરે જવા દઈએ હવે. ગાયું આપણી વહી ગઈ ઘીરે. હાલો તો ભાઈ, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.